સર્જાઈ એમાં જેમને પોતાના જીવ ગુમાવ્યા છે એવા તમામ વૃત્તાત્માઓ આત્માઓ ને અમારી સંકલન સમિતિ વતીથી હાલ અમે શ્રદ્ધાંજલિ અર્પણ કરીએ છીએ મા ભગવતીને ભગવાન સોમનાથને પ્રાર્થના કરું કે આ પરિવારજનોને જે આ અસહ્ય આઘાત લાગ્યો છે એને સહન કરવાની શક્તિ પ્રાપ્ત થાય આજે અમે આ ઘટનાક્રમમાં મૃત્યુને વરેલા જે પરિવારજનો એમના જે એમને મળવા માટે પ્રયત્ન કરીશું બે પરિવારોને તો અત્યાર સુધી અમે મળી ચૂક્યા છીએ એમની વેદનામાં અમે સહભાગી છીએ તમામ ના જે પરિવારજનો છે એમની વેદનામાં પણ અમે સંકલન સમિતિ સમગ્ર ક્ષત્રિય સમાજ એ સહભાગી છે બે ત્રણ બાબતો એ આપના ધ્યાને વિનમ્રતાપૂર્વક મૂકવા માગીએ છીએ રાજકોટ શહેર એ સર્વ સમાજ એવો સમાજ છે આ નગર એવું નગર છે એના નાગરિકો પ્રજાજનો એવા છે કે તમામ કોઈ પણ પ્રકારની આવી ઘટના ઘટે તો તન મન અને ધન સાથે ખરા પેગે ઊભા રહેલાનો ભવ્ય ઇતિહાસ આ ઘટનામાં થોડું અમને એવું લાગે છે કે જે સર્વ સમાજ છે એનામાં થોડીક ઢીલાશ અમને જોવા મળી આજે સાંજે પાંચ કલાકે સદગુરુ સોસાયટી પ્રેમ મંદિર રોડ ખાતે ક્ષત્રિય સંકલન સમિતિના સર્વ સમાજના ઉપક્રમે એક શ્રદ્ધાંજલિ સભાનું પણ આયોજન કરવામાં આવ્યું છે અને હું ગુજરાત ક્ષત્રિય સંકલન વતીથી રાજકોટના સર્વે પ્રજાજનો પ્રબુદ્ધ નાગરિકો સર્વે સમાજોને ઘરબદ્ધ પ્રાર્થના કરું છું કે જે આ પરિવારો જેમની સ્થિતિ અમે જાણી તો એ લોકોની પરિસ્થિતિ એવી છે કે હવે એમના પરિવારમાં કોઈ મુખ્ય વ્યક્તિ જે કમાવાળો હોય એ પણ નથી માનો કે સિદ્ધપુરા પરિવારને અમે મળ્યા તો એ બહેનની આંખોમાં આંસુ હતા એમના પિતાજીની આંખોમાં આંસુ હતા એમની દીકરી સીધા ધોરણમાં ભણે છે અને એને ફી શું કરવી એની શું જોગવાઈ થશે એવું અમને પૂછવું ક્યારે અમે પણ ગદગતિ અમે પણ અમારી અમારી જે ભાવનાઓ હતા અમે રોકી ન શક્યા એમના પિતાજીને કાને સંભળાતું નથી નિવૃત્તિ વ્યક્તિ છે તો સરકારના આપના માધ્યમથી વિનંતી કરીએ છીએ કે આ જે સહાય છે ચાર લાખની એ તો લગભગ નેવું ટકા ઉપરાંત પરિવારોને મળી ચૂકી છે એવી અમે માહિતી લીધી છે પણ સહાય વધારવામાં આવે અને રાજકોટ પોતે ઊભું થાય અને પોતાના જ આ પરિવારો છે એમ ગણી અને સર્વસમાજ ભેગો થઈ અને તન મન ધનથી સહકાર આપે તમામ પ્રકારનો એવી આપ સર્વે ના માધ્યમથી હું રાજકોટવાસીઓને અને સરકારી તંત્રને વિનંતી કરું છું કે આવો આપણે બધા સાથે ભેગા થઈ અને આ પરિવારોને ન્યાય અપાવીએ એમને આર્થિક રીતે મદદ કરીએ એમના ભાવિની પણ ચિંતા કરીએ અને એવી પણ ચિંતા કરીએ કે ભવિષ્યમાં આવી દુર્ઘટનાઓ બને નહીં આ મારી સંક્ષિપ્ત વાત હતી અમારા મુખ્ય સંકલનકર્તા રમઝુબા જાડેજા ત્યારબાદ પાંચ મુદ્દાઓ મૂકશે પછી કોઈ પ્રશ્નોના જવાબ હોય તો હું આપીશ

મરણ જનાર જે ભોગ બનનાર છે ને એમાં આપણે જ્ઞાતિ જ્ઞાતિ આપે કીધું પણ આ સંકુચિત વાત થાય કારણ કે ક્ષત્રિય સમાજ એટલે બધાને સાથે લઈને ચાલવા વાળો સમાજ ભૂતકાળમાં પણ આપણે જોયું છે કે જ્યારે રાજાઓ હતા ત્યારે એ નીકળતા તો તમામ એમના પ્રજાજનો હતા એમ આ ઘટનામાં જરૂરથી આપણે કીધું એવું વધારે ભોગ બન્યો છે પણ અમે બધા સમાજની પૂરિકા કરવા માટે આજે આવ્યા છીએ ક્ષત્રિય સમાજ તો અમારે ચિંતા હોય પણ અમે આજે મળ્યા તો એ હજુ ક્ષત્રિય સમાજના પરિવારનો અવ અમે મળવા જવાના છીએ એ પહેલાં અન્ય પરિવારને અમે મળ્યા અમે આશાબેનના પરિવારને મળ્યા અમે ભાઈ સિદ્ધપુરવાના પરિવારને મળ્યા હવે ક્ષત્રિય સમાજના પરિવારોને અમે હવે મળવા દઈશું એટલે અમે તમામ પરિવારો તમામ મૃતકો જે આ દુર્ઘટનામાં ભોગ બન્યા છે એમને ન્યાય મળે અને અમે અમને પૂછીએ છીએ કે તમારા તમારે કયા પ્રશ્નો છે એ પ્રશ્નો અમે અસરકારક રીતે જરૂરથી સરકારમાં ન્યાયતંત્રમાં જ્યાં જરૂર લાગે એવા સક્ષમ તંત્રને અમે જરૂરથી જાણ કરીશું મદદરૂપ થઈશું અને અમે રાજકોટ વાસીઓની સાથે છીએ એવી અમારી જે લાગણી છે વ્યક્ત કરવા માટે દુઃખ સહભાગી થવા માટે અમે આજે ઘટના પ્રશ્ન એ છે કે બે હજાર એકવીસથી થી લઈને બે હજાર ત્રેવીસ સુધીના જે પણ અધિકારીઓ આની અંદર હોય એમની સામે પગલાં લેવાય છે તો શાસકો સામે કેમ નહીં એ માંગ કરવાના છો જો અમારા એ મુદ્દામાં એક મુદ્દો પણ છે કે બે હજાર એકવીસથી કાંકરિયા અમદાવાદથી ચાલુ કરો તક્ષશિલા ગણો ઘરણી બોટ ગણો મોરબીનો જુદો ગુણ ગણો અને આ ટીઆરપી ગેમ જો તો પત્રકાર મિત્રોના માધ્યમથી અમે ક્ષત્રિય સંકલન સમિતિ વતીથી સરકારને કહેવા માગીએ છીએ કે સરકારે આ તમામ દુર્ઘટનાઓનું શ્વેતપત્ર જારી કરવું જોઈએ મારો કહેવાનો ભાવ એ છે

શાસન કરતા દાખલા તરીકે અહીંયા રાજકોટ મ્યુનિસિપલ કોર્પોરેશન તો એના મેયર હોય આ વિસ્તારના ધારાસભ્ય હોય આ વિસ્તારમાં જે મંત્રી હોય તે સંસદ સભ્ય હોય તે બધાની જવાબદારી થાય નાના કોર્પોરેટરથી ચાલુ કરી અને સંસદ સભ્ય સુધીની જવાબદારી થાય કારણ કે પ્રજાએ અમને ચૂંટા છે સુખ દુઃખમાં ભાગીદાર બનવા મારે દિલગીરી સાથે કહેવું પડે કે અહીંયા બાલ વિકાસ મંત્રી ચાર દિવસ પછી દેખાયા અહીંના લોકસભાના ભાજપના ઉમેદવાર પુરુષોત્તમભાઈ રૂપાલા ત્રણ દિવસ પછી દેખાયા ભારતીય જનતા પાર્ટીના એ તો હજુ પણ કરી નથી શું સ્થિતિ છે એટલે એકબીજા પર પાર્ટી પ્રયત્ન કરે છે તો માં પ્રજાના સેવકો સર્વોપરી હોય અને એમને સૂચના આપવી જોઈએ જોડે કામ કરાવવું જોઈએ કરો આ ખોટું છે તો હું એવું નથી માનતો કે પ્રજાના પ્રતિનિધિઓથી કઈ ખાનગી હોય તો એમને પણ આ ખાડા કાન કર્યા કહેવાય તો એફઆઈઆરમાં જે જવાબદાર હોય પછી એ કોર્પોરેટર હોય મેયર હોય સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન હોય ધારાસભ્ય હોય કે સંસદ સભ્ય એમની પણ જવાબદારી જ્યાં સુધી કાયદો બદલી નક્કી કરવામાં નહીં આવે ત્યાં સુધી આવી ઘટનાઓ ઘટિત થશે એટલે આપણા માધ્યમથી હું પણ એ પણ કહેવા માગું છું કે શું આ બધી ઘટનાઓ જે ઘટિત થઈ એનાથી રાજતંત્ર અથવા જે વહીવટી પક્ષની સાથે રાજકીય પાક જેને કહેવાય સત્તાધારી પક્ષ એ શું અજાણ્યો એ પ્રશ્ન હું પણ આપના માધ્યમથી પૂછવા માંગુ છું જવાબ લેવો જોઈએ પ્રજાએ પણ જાગૃત થઈ પણ આ લોકો જ્યારે પણ આવે ત્યારે અમને પ્રશ્ન પૂછે અમે જે જે નામ લીધા એનું મીડિયાએ નામ સાથે અમે ચલાવ્યું પણ છે કે આ નેતા દેખાણા નથી ચાહે તે ભાનુબેન બાબરિયા હોય કે સી આર પાટીલ હોય કે કોઈ પણ નેતા હોય જ્યારે આ ઘટના બની લગભગ પાંચ છ દિવસ વીતી ગયા સિવિલ હોસ્પિટલમાં જ્યારે પરિવારજનોને હાલાકીનો સામનો કરવો પડ્યો એ પણ અમે દ્રશ્યો દેખાડ્યા આમાં સંકલન સમિતિનો કે ક્ષત્રિય સમાજનો કોઈ રોલ હતો એમના મદદરૂપમાં થવા માટે કે એ બાબતે આજના કાર્યક્રમને બાદ કરતા જો આપ મીડિયાના મિત્રો એ લોકસભાનો લોકશાહીનો ચોથો સ્તંભ છો આપે જે કામગીરી કરી છે આપના થકી જ સમગ્ર ગુજરાત અને ભારતને ખબર પડી કે ભાઈ રાજકોટની દુર્ઘટના કેટલી ભયંકર હતી શું સ્થિતિ હતી ડેડ બોડી કેટલા કલાકે મળી ડીએનએ ટેસ્ટનો શું રિપોર્ટ થયો આ બધું આપે ક્ષત્રિય સંકલન સમિતિની ભૂમિકાની વાત કરી તો અમે ડે વનથી અમારા અહીંના જે સ્થાનિક આગેવાનો છે જેમના બધા પૂછો છો મહિલા અમારી પાંચ અમારા બધા જ આગેવાનો કોઈનું નામ દેતું નથી એ પહેલાં જ દિવસથી જ્યારે આ ઘટના બની ત્યારથી આમાં સક્રિય હતા અમારી સાથે સતત સંપર્કમાં હતા અમે લેટ એટલા માટે આ લેટ શબ્દ નહીં વાપરું આપણા સનાતન ધર્મમાં એવું કહેવાય છે કે જ્યાં સુધી ડેડ બોડીને અગ્નિસંસ્કાર ન થાય ત્યાં સુધી શ્રદ્ધાંજલિ પણ ન આપી શકાય અને બીજું કે એ વખતે અફરાત અફરીનો માહોલ હોય અને અમે અમારા જે સ્થાનિક એકમો છે અમારી અહીંયા ત્રણ સંસ્થાઓ છે ત્યાંના બધા જ આગેવાનો સાથે અમે સંપર્કમાં હતા અને જ્યારે અમને એવું લાગ્યું કે હવે તમામ ડેડ બોડીઓનો અગ્નિસંસ્કાર થઈ ગયો છે તો સર્વ સમાજે સર્વ રાજકોટના પ્રજાજનોએ શ્રદ્ધાંજલિ આપી પરિવારને મળીને એમની શું તકલીફ છે એ જાણવી જોઈએ પછી એ તકલીફ સામાજિક હોય એ તકલીફ એફઆઈઆરની હોય એ તકલીફ કાયદેસરની કાયદાકીય હોય એ આર્થિક હોય એ જાણવા માટે અમે આવ્યા છીએ અને આપના માધ્યમથી અમે એમને પણ આશ્વસ્ત કરવા માગીએ છીએ કે અમારા જે સ્થાનિક આગેવાનો છે એ એમની સતત મુલાકાત લેતા રહેશે અને અમારું પણ આ કર્તવ્ય થાય એ કર્તવ્યનું પાલન કરવા માટે અમે આવ્યા છીએ અને

અગ્નિકાંડ છે કે એને શબ્દોમાં વર્ણવી કે લાગણીમાં વર્ણવી બહુ જ અઘરી વાત છે અને આ બધાને હું ધન્યવાદ આપું છું તો આ બધાને હું નમસ્કાર કરું છું કે રાજકોટની જનતા જે પ્રમાણે અવાજ નથી કરી શકી તો સતત એના માટે એના વતી સરકારને તંત્રને સતત આપે જાગૃત રાખ્યું છે સતત એના ઉપર દબાણ રાખ્યું છે કે સાચી સાચી દિશામાં યોગ્ય રીતે સત્વરે થાય એના માટે મીડિયાને હું જશ આપું છું અને મીડિયા એના માટે ધન્યવાદને પાત્ર છે આ બધા પણ એના માટે ધન્યવાદને પાત્ર છો કાલે મેં એવું સાંભળ્યું મીડિયા તરફથી એક કંઈક હતું ચોકસભા કે શું હતું બેસવું મીડિયા તરફથી પણ કઈ હતું ને કાલે શ્રદ્ધાંજલિ એટલે એ પણ એક નોંધની વાત છે કે અત્યાર સુધી બધા જ બનાવોમાં બધી સંસ્થાઓ કે પક્ષ જે કાંઈ સેવાના કામ કરતા હતા સંસ્થાઓ એ કોઈ જે નથી કરી શકે એ આપે કર્યું છે એટલે આ એક મહત્વની વાત છે બીજી મહત્વની વાત તો કરણસિંહભાઈએ કરી પણ છતાં પણ સરકારે સીટની રચના કરી આપણે કોઈ વ્યક્તિગત શંકા કોશંકા નથી કરતા પણ આજ સીટ આગલા બનાવવામાં હતી આજ આગલા બનાવવામાં હતી અને ઈ સીટ છે એ કોઈ અધિકારીના વળપણ હેઠળ છે તો અધિકારી તો સરકારના સચિવ નીચે છે મંત્રી નીચે છે એટલે અહેવાલ છે એ કેવો બને સરકારની ખરેખર ઈચ્છા હોય મંત્રીશ્રીની ખરેખર ઈચ્છા હોય તો અમે એવી વિનંતી કરીએ છીએ અમે એવી અપીલ કરીએ છીએ કે ન્યાયાધીશ હાઈકોર્ટના ન્યાયાધીશની અધ્યક્ષતામાં તપાસ થાય અને જે કોઈ વહીવટી તંત્ર હોય કે પદાધિકારીઓ હોય કે આગેવાનો હોય બધાની તટાસ્થ તપાસ થાય બધાની તટસ્થ તપાસ થાય કારણ કે આના પહેલાં કાલે પ્રશાંત દયાલનો વિડીયો આપે બધાએ જોયો છે જગદીશભાઈ મહેતા પણ કીએ છે તો એ બધી છે એટલે ન્યાયાધીશ ના વડપણ હેઠળ થાય તો એવી એક અમારું સૂચન અને વિનંતી છે એટલે અમારી એવી વિનંતી છે કે સરકાર ને બધા માટે આ એક સત્ય છે પ્રજા ને બધા માટે કે ભાઈ એના કરતાં પણ ઉપરની ઓથોરિટી અથવા તો વધારે ભરોસાપાત્ર ઓથોરિટી ન્યાયતંત્ર કહેવાય તો એને કામગીરી સોંપાય એવું અમારું સૂચન અને વિનંતી છે પછી સરકાર એમાં જે નિર્ણય લે એટ

રાજકોટમાં એક એડવોકેટે એવી અરજી કરી હતી કે ભાઈ આ જે અધિકારીઓ છે એની વિરુદ્ધ પણ પોલીસ ફરિયાદ થાય જોઈએ આઈએસ આઈપીએસ અધિકારીઓ છે એમના ખાલી બદલી થઈ ફરિયાદ તો એની અરજી કોર્ટે ગ્રાહ્ય રાખી છે નીચલી કોર્ટે તો આ જ રીતના જે પદાધિકારીઓ છે કેમકે હજી સુધી એમની સામે પગલાં લેવા જોઈએ એવું કોઈ કાયદાકીય કોઈ વલણ દેખાડ્યું નથી એટલે આપની પાસેથી એ અપેક્ષા છે કે ભાઈ જે પદાધિકારી જેમ કે અધિકારીઓ છે એ પદાધિકારીઓના આદેશ વગર તો કંઈ કરવાના નથી એ તો આ સૌ કોઈ જાણે છે

તો એ આઈડેન્ટિફાઈ થાય કે આ પચીસ જણા અને પચીસ જણા માટે એવા એના માટે પગલાં થાય કે કાયમ માટે પ્રજાને પણ એમ થાય કે ન્યાય મળ્યો એ આપણો હેતુ છે પછી અસરગ્રસ્તો ને વળતર માટે તો કરણસિંહભાઈએ કહી દીધું છે છતાં પણ છતાં પણ અમે બે પરિવારોની જે મુલાકાત લીધી બીજા બધા પરિવારોની પૂરેપૂરી વિગત અમે મેળવવાના પૂરેપૂરી વિગત પછી પાંચ પરિવારો હોય કે દસ હોય એની એવી જરૂર હોય અત્યારે સિદ્ધપુરાને ત્યાં અમે ગયા એના પેલા ચંદુભાઈને ત્યાં ગયા તો બંનેના પરિવારની એવી સ્થિતિ છે કે એના બાળકોને કઈ રીતે ભણાવવા બંનેના કર્મચારી એમાં હોમાઈ ગયા છે અથવા તો એમાં ભોગ બન્યા છે તો એને બહુ મોટી મુશ્કેલી છે તો એના જે નાના બાળકો છે એનું કાંઈ રજૂઆત કરવાની છે સરકારમાં કરશું કે ભાઈ આટલા પરિવાર છે એને સ્કૂલ ફીનો પ્રશ્ન છે આટલા પરિવાર છે એનો આ પ્રશ્ન છે તો એના માટે પહેલી ફરજ સરકારની તો સરકાર એમાં એની ચિંતા કરે એના માટેની જોગવાઈ કરે એટલે આ બધી વાત પણ અમે ભવિષ્યમાં કરશું અને મહત્વની વાત એ છે કે જો આપણે બધા એમ ઈચ્છીએ છીએ બધા જ લોકો એવું ઈચ્છે છે કે આ બનાવ છેલો હોય આ બનાવ છેલો હોય તો બધા જ ઈચ્છે છે તો હૃદયથી પ્રમાણિકતાપૂર્વક રાજકોટના બધા જે સામાજિક કાર્યકરો સામાજિક આગેવાનો સ્વૈચ્છિક સંસ્થાના આગેવાનો જાહેર જીવનમાં પડેલા આગેવાનો બધા જ એવું નક્કી કરે કે ભાઈ આ બનાવ છેલ્લો છે અને કોઈ પણ બાબત ક્યાંય પણ કોઈ પણ બાબત હશે ખોટી વસ્તુને આપણે નહીં ચલાવીએ તો આ આ બનાવમાં જે કોઈ જવાબદાર જે કોઈ અહેવાલ આવે એ અહેવાલને પૂરેપૂરો લાગુ કરવામાં કોઈ પણ બધા જ સહકાર આપે એવી આપણે અપેક્ષા પણ રાખીએ અને વિનંતી પણ કરીએ આ બધાનો ખૂબ ખૂબ આભાર